ગેનીબેન ઠાકોરને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે દાંતા તાલુકાના એક ગામમાં ચૌધરી સમાજના યુવાને ફ્રોડ પોલીસ અધિકારી બનીને લોકોના મત દબાવીને ભાજપમાં આવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો અને ગેનીબેન ઠાકોરે તેને રંગે હાથ પકડ્યો.
ચાલુ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.